ભરૂચ જિલ્લામાં અને શહેરમાં ઠેર ઠેર વિઘ્નહર્તાને સ્થાપિત કરવામાં આવ્યા છે. આજે સમગ્ર ભારતમાં ગણેશ ચતુર્થીનો તહેવાર બહુ હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવે છે. આજે વિઘ્નહર્તા દેવ ગણેશની પ્રતિમાની સ્થાપના કરી તેમની 10 દિવસ સુધી પૂજા અર્ચના કરવામાં આવી છે. સૌપ્રથમ આ તહેવાર 1998માં પુણેમાં ઉજવાયો હતો. આ તહેવાર સંસ્કૃતિ અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન આપવા માટે ઉજવવામાં આવતો હોય છે. મરાઠા સામ્રાજ્યના સ્થાપક શિવાજીના શાસન દરમિયાન પુણેમાં જાહેર કાર્યક્રમ તરીકે આ તહેવારની ઉજવણીની નોંધ કરવામાં આવી હતી અને ત્યારબાદ ભારતના એક સ્વાતંત્ર્ય સેનાની અને સમાજ સુધારક એવા બાલ ગંગાધર તિલકે આ તહેવાર ભારતને નવા રૂપથી ઉજવાતા શીખવ્યો. તેમણે આ તહેવાર સામૂહિક સમુદાયની પૂજા તથા તે સમયમાં અનેક સ્વાતંત્ર્ય સેનાની તેમાં જોડાઈ અને આઝાદીની લડત શરૂ કરી હતી. આ સાથે તેઓએ આ તહેવારને સંસ્કૃતિ, એકતા સમજી અને લોકોના આ તહેવારથી જોડાયા હતા અને આ તહેવારની ઉજવણીનો ભવ્ય રીતે પ્રારંભ થયો અને ત્યારબાદ આ તહેવાર મહારાષ્ટ્ર તેમજ રાષ્ટ્રભરમાં લોકોની એકતાથી ઉજવવામાં આવે છે. આ તહેવાર અનેક જ્ઞાનજ્ઞાતિઓ લોકો માટે મળવાનું એક સ્થાન છે. આ તહેવાર ભક્તિ સાથે લોકોને પોતાની કલાત્મક અભિવ્યક્તિ પણ દર્શાવાય તેનું માધ્યમ છે. લોકો પહેલાંના સમયમાં પણ માટી થકી ભગવાન ગણપતિની મૂર્તિ બનાવતા અને ફૂલ તેમજ વનસ્પતિના રંગો દ્વારા તેમનો શણગાર કરી લોકો ભાદરવા શુક્લ ચતુર્થીના ચોથા દિવસે મૂર્તિની પૂજા કરતા હતા.